સુરતના સરકીટ હાઉસ ખાતે રાષ્ટ્રીય પ્રવક્તા સુભાષિની યાદવજીના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સને સંબોધી હતી. પ્રેસ વાર્તામાં સુભાષિની યાદવ સાથે ગુજરાતના પ્રવક્તા નૈષધ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. બીજેપીના શ્વેતપત્ર સામે કોંગ્રેસ અન્યાયકાળ લાવી બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીના બીજેપીના કાર્યો ગણાવ્યા હતા. દસ સાલ અન્યાયકાળના નામે પત્ર બહાર પાડ્યો છે. આ અન્યાયકાળ નામક પત્રમાં દસ વર્ષના કાર્યોના મુદ્દા ગણાવ્યા હતા. આર્થિક અન્યાય, સામાજિક અન્યાય, રાજનીતિક અન્યાય જેવા મુદ્દાઓ ઉઠાવ્યા હતા. બેરોજગારી, મોંઘવારી, મહિલાઓ સાથે ઉત્પીડન, કાળા નાણાંની વાતો ક્યાં ગઈ? પંદર લાખ પ્રત્યેકના ખાતામાં ક્યાં ગયા? દેશના તમામ વર્ગના લોકો રસ્તા પર આવી ગયા છે. દેશનો નવો ટ્રેન્ડ ભારત રત્નના નામે શરૂ થઈ ગયો છે. ખેડૂતોની હાલત જોઈશું, સ્વામી સ્વામીનાથન ખુશ છે. ખેડૂતો માટે સંસદ સુધીનો રસ્તો બંધ કરી દેવાયો છે. ચૌધરી ચરણસિંહ છેલ્લા શ્વાસ સુધી ખેડૂતો માટે લડ્યા, શું તેઓ ખુશ હશે? દસ વર્ષના કોરોના આવ્યું, નોટબંધી આવી, શું કાળું નાણું પાછું આવ્યું? કોરોનામાં હજારો લોકોના મૃત્યુ થયા, કોણ જવાબ આપશે? બેટી બચાવો બેટી પઢાવો આ નારા હેઠળ શું કાર્યવાહી થઈ છે? બિલકિસ બાનોને શું ન્યાય મળ્યો? તેમના આરોપીને છોડી દેવાયા છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનમાં દરેકને માહિતી મેળવવાનો અધિકાર છે. ફક્ત ભાઈ બહેનો કહી દેવાથી દેશ નથી ચાલતો. ભૂખમરામાં ભારતનું સ્થાન એકસો ને અગિયારમાં ક્રમે આવી ગયો છે. ખેડૂતો પ્રધાનમંત્રીને મળવા દસ મિનિટ માંગી રહ્યા છે, પણ તેમને ફક્ત માર મળી રહ્યો છે. ખેડૂત એમએસપીના કારણે રસ્તા ઉપર ઉતરી ઉતર્યો છે, પણ કોઈ સાંભળવાવાળું નથી. મહિલા આરક્ષણ લાગુ થયું, પણ શું બે હજાર ચોવીસમાં દેશની એકસો ત્રીસ મહિલાઓ સંસદમાં પહોંચી શકશે? તેત્રીસ પ્રતિશત મહિલા આરક્ષણમાં શું માન્ય રખાશે? બે હજાર બાવીસમાં ગરીબીનો નાશ થશે, રૂપિયાનો ભાર વધશે, પેટ્રોલ સોને પાર, શું આ બધું થયું? સુરત વેપારીઓનું કર્મભૂમિ છે, એમના માટે વિપક્ષમાં એમના માટે મંદિર છે, પરંતુ જીએસટી અને એમએસએમઈ સંતુષ્ટ છે. અમે વિપક્ષમાં છીએ એટલે અવાજ ઉઠાવવો અમારો ફરજ છે. ટેક્સટાઇલ ઉદ્યોગ છે, એક દોઢ મહિનાથી એમના ઉપર ઠપ છે. જવાહરલાલ નહેરુથી મનમોહન સિંહ સુધીની સરકારમાં દેશ પર પચાસ લાખ કરોડનું દેવું હતું અને હવે તે દેવું એકસો પચાસ લાખ કરોડથી વધુનું થઈ ગયું છે. એલપીજી સિલિન્ડરની કિંમત એકસો વીસ ગણોથી વધારે છે. ખેડૂતોની વાતો નથી સાંભળવામાં આવતી, તેમની ઉપર ગોળીબારી થઈ રહી છે. એસસી, એસટી અને ઓબીસી પર વધતા અત્યાચારો એ કેવા પ્રકારનો ન્યાય છે? ભાઈ ભાઈથી લડી રહ્યો છે, સમાજ સમાજથી લડી રહ્યો છે. તમે સંપ્રદાયને ભડકાવવાનો પ્રયાસ કરી બીજેપીને લોકો કરી રહ્યા છે. ચીન અને પાકિસ્તાનના લોકો ભારતમાં સો કિલોમીટર સુધી અંદર ઘૂસી ચૂક્યું છે. ક્યાં ગઈ તે લાલ આંખો? તમામ બાજુથી અને ચીનથી ઘેરાઈ ચૂક્યા છે. કોણ જવાબ આપશે? ઈડી અને સીબીઆઈનું કામ ફક્ત અન્ય પક્ષોના લોકોને ટાર્ગેટ કરવાનું કામ. એમને એવી શંકા છે, ચૂંટણી પહેલા ફરીથી અમારી પર ઈડી અને સીબીઆઈની રેડો કરાવશે. રાહુલ ગાંધીએ જેટલા પણ મુદ્દા ઉઠાવ્યા તે તમામ બાબતો સાચી પડી રહી છે. આવનારા સમયમાં જનતા દ્વારા જ હવે ફેસલો કરવામાં આવશે. આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર આવશે તો તમામ બાબતો આવરી લેવાશે.
किसान न्याय और श्रमिक न्याय, ये पांच लोग हमारे देश के आम लोग न्याय मांग रहे हैं, जिनके साथ अन्याय हो रहा है। युवा बेरोजगारी का शिकार, भागीदारी न्याय, जो पिछड़े, अल्पसंख्यक, अति पिछड़े एस सी एस टी लोग हैं, उनकी कितनी जनसंख्या है? जब तक हमें पता ही नहीं चलेगा कि जिसका जितना हक उसकी उतनी भागीदारी मिलेगी नहीं, तो कैसे देश विकसित होगा, कैसे उनके लिए योजनाएं बनेंगी? किसान न्याय, किसान सड़क पर उतर आया है, किसान को एम एस पी के चक्कर में दर दर भटकना पड़ रहा है, उसको उसकी अनाज की कीमत नहीं मिलेगी। श्रमिक न्याय, कांग्रेस पार्टी ने मनरेगा जैसी योजना लाकर किसान, जो हमारे श्रमिक भाई बंधु हैं, मजदूर लोग हैं, उनके घर में दिया जलाने का काम किया था। लेकिन आज ये सरकार उसके लिए क्या कर रही है? हमारे सवाल ये है।